મુન્દ્રાના વડાલા ગામની સીમમાં બસો પચાસ વર્ષ પહેલા આત્મારામ મતિયા ડાડા દેવ થતા ચોથના દિવસે ધૂપ અને પેડી કરવામાં આવી. મુન્દ્રાના વડાલા ગામની સીમમાં બસો પચાસ વર્ષ પહેલા આત્મારામ મતિયા ડાડા દેવ થયા હતા. ત્યાં તેમના મંદિરે તારીખ અઠ્યાવીસ ચારના ચોથના દિવસે ધૂપ અને પેડી કરવામાં આવી હતી. ગાંધીધામથી મુન્દ્રા તરફ જતા વડાલા રેલવે ફાટકની ડાબી બાજુથી સીમ તરફ જતા રસ્તે રસ્તે બે કિલોમીટરના અંતરે વર્ષો પહેલા આત્મારામ મતિયા ડાડા ત્યાં દેવ થયા હતા. ત્યારે તે સમયે દાદાનું નાનું મંદિર બનાવવામાં આવ્યું હતું. છ વર્ષ પહેલા દાતાઓના સહયોગથી આ મંદિરનું નવનિર્માણ કરી આ મંદિરને આલીશાન રૂપ આવ્યું છે. આ મંદિરની બાજુમાં જૂના જમાનાની છેલોર પણ આવેલી છે અને આજુબાજુના દ્રશ્યો રમણીય લાગે છે. દાદાના દર્શને આવતા દર્શનાર્થીઓ ત્યાંનું દ્રશ્ય જોઈ આનંદ અને મનની શાંતિ અનુભવે છે. તો અઠ્યાવીસ ચારને ચોથના દિવસે મંદિરે દાદાની પેડી અને ધૂપનું આયોજન કરવામાં આવ્યું હતું. ધૂપ અને પેડીની વિધિ ધર્મગુરુ શ્રી વેરસી દાદાએ કરી હતી અને બાજુના ગામડાઓમાંથી બહોળી સંખ્યામાં લોકોએ દાદાના દર્શન કર્યા હતા. આ પ્રસંગે વડાલાના સરપંચ શ્રી સામજીભાઈ નિંજણ, લુણીના સરપંચ શ્રી પ્રેમજીભાઈ ડુંગરિયા તેમજ પૂનમભાઈ માંગલિયા, ગાંધીધામ દામજી મહારાજ, મહેશભાઈ ફફલ વગેરે દાદાના દર્શન કરી પેડી ચડાવવાનો લહાવો લીધો હતો.
ગત અને ગોરે કે ધર્માચાર બહુ આનંદ સાથે આજે જણાવતા ખુશી પણ થાય છે કે ચોથના દિવસે જે વડાલા ગામનો એક પદ્ધર તરીકે વિકસિત એક એરિયા છે, ત્યાં મતિયા દાદાનું જે પારંપરિક રીતે ચોથના એનો ભવ્યથી ભવ્ય પ્રેરી એટલે પ્રસાદ કરવામાં આવી. એમ તો માતંગ સંપ્રદાયમાં અમારા જે છે મામઈદેવના પુત્રો જે પાંચ છે, જ્યેષ્ઠ પુત્ર છે મતિયાદેવ, જેને કલામકાની આપવામાં આવી. ત્યારબાદ ભાગવંતદેવ એ અમારા ગુરુ એટલે ગુરુ એટલે એમને પેઢી આપવામાં આવી. કંગણ અને કરિયાણું જે છે એ મેઘાણંદ કુંવરને આપવામાં આવ્યું અને માડેદેવ છે એમને શાસ્ત્ર એટલે મોટી વાતો આપવામાં આવી અને અમારા લાલણદેવ છે એમને કરમદેવ આપવામાં આવ્યો, ગાદીપતિ આપવામાં આવી. તેમાં જે મતિયાદેવ છે એમના વંશો છે, એમ તો એમની વગતો પણ કથેલી છે. મારા ઘણા એવા પ્રોગ્રામો છે જ્યાં ગોળથર ગામથી કરી મોટા મતિયાદેવ અને વેલજી દાદા સુધી કયા કયા દેવ ક્યાં થયા એનો વાર, તારીખ, ઇતિહાસ સુધી મેં ખુદ પોતે વર્ણન કરેલ છે. પણ જે આપણે વડાલાથી થોડેક દૂર પદ્ધર ગામ છે ત્યાં આપણા જે આત્મારામ દાદા જે દેવ થયા, આ દાદા આત્મારામ દાદા ગાંધીધામથી મુન્દ્રા તરફ જતા ત્યાં વડાલા ફાટકની ડાબી બાજુ જ્યાં એક પદ્ધર તરીકે એક સુંદર જગ્યા છે, ત્યાં દાદાએ રાતના વિસામો લીધો અને રાતના કાંઈક સવા બારના આરે ગારે દાદાએ પોતે ત્યાં દેવ થયા અને દેવ થયાની સાથે જ રાતના વડાલા ગામના અહીંયા સરપંચ ઉપસ્થિત છે શામજીભાઈ, ચાર જણા લોકોને ત્યાં સપનામાં ગયા અને લુણીના સરપંચ અહીંયા ઉપસ્થિત છે પ્રેમજીભાઈ, ચાર જણા અહીંયા લુણીમાં સપનામાં ગયા. ત્યારબાદ જે ભદ્રેશ્વરના છે આ આપણા દામજી મહારાજ, ત્યાં પણ સપનામાં ગયા. વવાર જે ગામ છે ત્યાં ચાર જણા સપનામાં ગયા અને જ્યારે આ સોળ વ્યક્તિઓ સવારના આવ્યા ત્યારે માતંગ ધર્મગુરુ સાથે વિધિ વિધાનથી જ્યારે દાદાને સ્નાન કરાવ્યો ત્યારે એક સેલોર છે અને સેલરનું પાણી ઉપર ઉપર આવી ગયું ઓટોમેટિક અને દાદા ત્યારે પવન કરા એટલે મતીએજી એટલે પવન કરાથી દાદાની જે કાયતા હતી તે તળાવની પાર ઉપર રહી અને દાદાએ પોતાનો પરચો બતાડ્યો. ત્યાં જૂનું મંદિર હતું પણ અત્યારે બહુ વિશાળ પ્રમાણમાં મંદિર બની ગયું છે. ત્યાં સારા પ્રમાણમાં વાવડી છે અને ત્યાં દર્શન કરવાથી માત્ર ને માત્ર દુઃખ તો દૂર થાય જ છે, પણ ત્યાં મનને પણ શાંતિ મળે છે. બહુ પ્રાચીન અને બહુ જગ્યા જે છે એ પૌરાણિક છે. ઘણા વર્ષો પહેલાં આ ઘટના ઘટેલ હતી અને આજે દાદાનું રળિયામણું મંદિર બની ગયું છે અને દર વર્ષની જેમ આજે પણ ત્યાં પૂજા પાઠ કરી અને પેઢી પ્રસાદ કરવામાં આવી અને જે પ્રસાદ હતી માતંગ ધર્મગુરુ વેરસી દાદાના હાથે બધી ક્રિયા સંપન્ન કરવામાં આવી અને સુંદર મજાનું આયોજન થયેલ તે બદલ વડાલા, લુણી, ભદ્રેસર તમામે તમામ સમાજનો હું અહીંયાથી આભાર વ્યક્ત કરું છું અને સર્વે સમાજને હું અહીંથી એક વિનંતી કરું છું કે આ પધરવાળા દાદા જે આત્મારામ દાદા છે, આપણા વડાલાથી થોડેક ફાટકની દૂર ત્યાં બહુ વિશાળ પ્રમાણમાં મંદિર એનો બનેલો છે. તો હું એમ કહું છું કે ત્યાં બધાએ સમાજના આગેવાનો આવે અને ત્યાં દર્શન કરી અને લાભ લે. જય સમાજ, જય ધણી માતંગદેવ, સૌને ધર્માચાર.